બનાસકાંઠાના ઇકબાલગઢમાં ખાતર માટે લાઈન, યુરિયા ખાતર માટે ખેડૂતોની લાઈન. વાવણી સમયે પૂરતું ખાતર ન મળતું હોવાની ખેડૂતોની ફરિયાદ. પૂરતું ખાતર આપવા ખેડૂતો માંગ કરી રહ્યા છે. બનાસકાંઠાના ઇકબાલગઢમાં આ ખેડૂતો અત્યારે કતારોમાં ઊભા જોવા મળી રહ્યા છે. લાંબી કતારોમાં ખેડૂતો ઊભા છે, તેનું કારણ છે ખેડૂતોને યુરિયા ખાતરની જરૂરિયાત છે. હાલ વાવણીનો સમય છે અને વાવણીના સમયે પૂરતું ખાતર ન મળતા હોવાથી ખેડૂતો અત્યારે લાંબી કતારોમાં ડેપોની બહાર ખાતર લેવા માટે ઉભેલા લાઇનમાં જોવા મળી રહ્યા છે. ખેડૂતોની ફરિયાદ છે કે અમને પૂરતા પ્રમાણમાં ખાતર નથી મળી રહ્યું, ખાતર આપવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. લાંબી કતારોમાં ખેડૂતો ઊભા છે, તેનું કારણ છે ખેડૂતોને યુરિયા ખાતરની જરૂરિયાત છે. હાલ વાવણીનો સમય છે અને વાવણીના સમયે પૂરતું ખાતર ન મળતા હોવાથી ખેડૂતો અત્યારે લાંબી કતારોમાં ડેપોની બહાર ખાતર લેવા માટે ઉભેલા લાઇનમાં જોવા મળી રહ્યા છે. ખેડૂતોની ફરિયાદ છે કે અમને પૂરતા પ્રમાણમાં ખાતર નથી મળી રહ્યું, ખાતર આપવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.